માતરના ભલાડા ગામમાં મૃત્યુ બાદ પણ સુખેથી અંતિમ સંસ્કાર નહીં મૃત્યુ બાદ ચોવીસ કલાક સુધી મૃતદેહને અંતિમ સંસ્કાર માટે કરવો પડ્યો રજડપાટ ભલાડા ગામમાં જગ્યા મામલે અંતિમ વિધિ અટકાવતા વિવાદ સર્જાયો નનામી લઈ સ્મશાનની જગ્યાએ અંતિમ વિધિ કરવા પહોંચેલા ડાગુઓને અંતિમ સંસ્કાર કરતા રોકવામાં આવ્યા સ્થાનિક જયંતિભાઈ હરિભાઈ નામના વ્યક્તિએ સ્મશાનની જગ્યાએ અંતિમ વિધિ કરતાં રોક્યા હતા અનેક રજૂઆતો બાદ પણ આજ દિન સુધી સ્મશાનની જગ્યાએ કોઈ જ સુવિધા નથી કરાઈ મહિલા સરપંચે મધ્યસ્થી કરીને મામલો થાળે પાડ્યો સરપંચને રજૂઆત કરતા મહિલા સરપંચે જેસી બેથી જગ્યાની સાફ સફાઈ કરાવી અંતિમ સંસ્કાર કરાવડાવ્યા ટૂંક સમયમાં સ્મશાનની જગ્યાએ વરંડો અને સુવિધાઓ કરી આપવાની સરપંચે બાહેધારી આપી સાહેબ અમારા

પણ અમે આવી જગ્યાએ ચો લાવીએ તે સાહેબ સરપંચ સાહેબ આવીને પણ અમને સાફ સફાઈ કરી લી ફરી અમે ચોવીસ કલાક પછી અમે સ્મશાન માં લઈ આયા તો લગી ને લઈને બેસી રહ્યા સાહેબ આખી રાત આ જગ્યા જોઈએ ગોમે ગોમ સાહેબ વંઢા ચારે બાજુ માર્યા પછી સ્મશાન ની ચેટલી વ્યવસ્થા કર્યા પછી પણ અમારું કોઈ અમારી કોઈ વ્યવસ્થા જ નથી મત લેવાના માટે દોઢસો થી બસો મત છે સાહેબ મત લેવાના હોય તારે અમારી જો આવે છે પછી હું કોણ ને તું કોણ પછી કોઈ અમારું વિચારતા નહીં કોઈ મન ઉપર નહીં લેતા આટલી અમારી જગ્યા હતી આ પડતર છે બધી આ ડાંગર ઉપેલી છે એ બધી અમે અહીંયા ઘર અમારું હતું પણ અહીંયા કોઈ પાછા પાડોશી ખેતર વાળા ભય જમીન જમીન બનાવી દીધી ખેતર બનાવી દીધું

તમે તમારી વિધિ કરો આવું કહ્યું આમ શું વનિતાપતિ બોલાણા સર તો બેના જે ઘટના બની એના વિશે તમને કંઈ જાણ થઈ કરી વાઘરીવાસમાં જે ઘટના બની એમાં જાણ થઈ કે અમે ગયા હતા અને ત્યાં જીસીબી દ્વારા મેસ સાફ સફાઈ કરી આપી તો વાઘરીવાસને એવી માંગણી છે કે અમાર શમશાન